કડવી અરે ખાટી બોર હોય, ખાટી બોર હોય કે ખાટો આંબો હોય, પણ એને જો કદાચ કલમ કરનાર વ્યક્તિ મળી જાય, બરાબર ને? અને જો કલમ સક્સેસ જતી રહી તો તો બોલો એને સરસ મીઠું બોર આવે કે ના આવે? આખું એનું પરિવર્તન છે. એમ સદગુરુ મળે તો એના જીવનનો આખો પલટો વાગી જાય, વાગી જાય ને ભાગી જાય, એનું આખું જીવન બદલાઈ જાય છે. જેમ પેલી જે ખાટી બોરનું આખું પરિવર્તન થઈ ગયું, ખાટા આંબાનું પરિવર્તન થઈ ગયું, એમ આ જીવનું પણ શિવના શિવ તત્વને જાણવા પામવા માટે એ સદગુરુ મહારાજ એની સાહેબ કલમ કરી આપે અને કલમથી આગળ જઈને ઊભો રહે ત્યારે આ જીવ એ શિવમાં સમાય સમાયને સમાય. એટલે કહ્યું છે કે જીવ રે શિવની ગુરુ મને કરાઈ ઓળખાણ. અગમગરની વાતો કોઈ સંત વિરલા જોને હજુરાનો દાડો આનંદ ભરીને જ્ઞાનમાં આવે છે ને, બરાબર ને? જીવ રે શિવને ગુરુ મને કરાઈ ઓળખાણો. એટલે આ ગુરુ સિવાય આપણને સમજણ પડે એવી નહીં. એના અનુસંધાને બીજો એક આપણે એક દાખલો લઈએ કે શિક્ષક જોડે છોકરું જાય નહીં તો એ ચાર પાંચ પેજનું દેશાબ, એ દેશાબ સાહેબ ઉકલે નહીં, ઉકલશે કે? અને આપણે ભણેલા જ છીએ, પણ આપણા છોકરાને દેશાબ જો ભણાવવા બેસશું તો આપણું છોકરું આપણી જોડે બેસે અને આપણું મોં નહીં. પણ એને તમે શિક્ષકનો સંગ એ અલગ રીતે આવે નિહાળ, અને એની અંદર એ છોકરું જશે કે ચાર પાંચ પેજનું દેશાબ ભણે તો સાહેબ એ જ દેશાબ ઉપર એ પેજ રોજ એવું જતું રહે, જતું રહે ના જતું રહે. પણ એને શિક્ષકનો જો સંગ ના થયો હોય તો એ કેવો રહે? અંગૂઠા અંગૂઠા ચાપતો. એ બોલો તો બધુંય દાદા મમ્મી પપ્પા વગેરે વગેરે, પણ લખેલું બતાવવા જઈએ કે લખવા બધું બતાવીએ તો એ લખી નહીં શકે અને એમાં જ આપણે વાંચી શકે નહીં. એમ આપણી આપણા જીવનની અંદર પણ સાહેબ આ દુર્દશા છે. મને કહો ને ઈશ્વર કેવા હશે, કેવા હશે ને ક્યાં રહેતા હશે, એનો આપણે પત્તો લગાવવાનો છે, એનો આપણે ઠેકો લગાવવાનો. બાકી કૃષ્ણ ભગવાનને અર્જુન વચ્ચે આ સંવાદ થયેલો. અર્જુન પૂછે કૃષ્ણને, પ્રભુ કયો છે તમારો વાસ? તુલસી ક્યારે પીપળે કે મારા સંતો બેઠા? એ આગળ પરમાત્માની અવશ્ય હાજરી હોય છે, હોય છે ને હોય છે. પણ આ ચર્મચક્ષુ એવી છે કે સાહેબ આવું પેલું દેખાય છે. શું દેખાય છે? આવી કહે તો ઓનમે વાળું નજર થાય, બરાબર ને? જે અરીસો હોય ખાપ, અને ખાપની અંદર આપણે જોઈએ તો આવું આ ચિત્ર દેખાય, બરાબર ને? ટોપી આ બધું આવી જાય. પણ ઓની અંદર જે ચેતન તત્વ છે એનું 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 દર્શન થાય ખરું કે અરીસાનું? ના. તો એનું દર્શન કરવા માટે આપણે કોણ જોડે જવું પડે? તો અહીંયા સદગુરુનો ઈશારો બતાવી શકે કે સદગુરુ એ આરસી છે સાહેબ, અને એમે માત્ર એનું દર્શન થાય. એટલે કહ્યું કે તારી આત્માને ઓળખ્યા વિના અને તારી કે બ્રહ્મણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એટલે જો આપણે આ ભવનો ફેરો મટાડવો હોય, આ મનુષ્ય દેહ એટલે દુર્લભ છે સાહેબ. તો એક એક દાગીનો તમે જુઓ, આંખ કેવી ભગવાને મેલી, આ નાક કેવું મેલ્યું, કાન કેવું મેલ્યું, આખા શરીરની અંદર અંદર બહાર જે કરોડો રૂપિયા ખર્ચ થાય એનો એક એક દાગીનો આપણને મળે એવો નહીં. એટલે એને અમૂલ્ય કહી શકે, જેનું મૂલ થાય એવું નહીં. અને એને આપણે જો જેમ તેમ વેચી નાખીશું, બરાબર ને, જેમ કૂતરો બલાડો જીવે છે એમ, તો તો સાહેબ આપણે જીવ્યા ના જીવાય એવું જ થયું ને. એટલે આપણે થોડું જીવાય એનો વાંધો નહીં, પણ સારું થોડું કહો એનો વાંધો નહીં, પણ સારું થોડું ફરી એનો વાંધો નહીં, પણ સારું ફરો. આ દરેક બાબતે આપણને સદગુરુ સંતો સમજાવે છે. પણ અહીં તો એવું કહ્યું કે નંદે નંદ મળે તો આનંદ ઊભો, નંદે નંદ મળે તો કે આનંદ ઊભો થાય, અને કંદે કંદે ભેગા થાય તો કુસ્તી ઊભી થાય, બરાબર ને? અને છંદે છંદ ભેગા ત્યારે સાહેબ વૈરાગ ઊભો, અને મંદે મંદ ભેગા થાય ને ત્યારે તો એક કોક ઘરમાં પડ્યું હોય ને, આપણે કેવા બધા બેસી રહ્યા, આપણી ચાર સભાઓ છે. કેવી છે? ચાર સભા છે. કારણ કે આ સંત સભા છે, પછી એક દેવ સભા આવે, એક લોકસભા આવે, એક ગામ સભા આવે, અને એક આપણી સમાજની સભા આવે. આ સભાઓના પ્રકાર છે. અને આ મને કહેવાય, શું કહેવાય? સંત સભા. અને દેવ સભા એથી અલગ છે, એ ઘરની અંદર એકાંતમાં આવે છે. બોલો સદગુરુ ભગવાનનો.